સર, મજામાં.
આપણે આજે સ્કૂલમાં લાઇટ ફિટિંગનું કામ ચાલુ છે, ત્યાં જગ્યાએ લીમડા નીચે બેસવાનું થશે.
Okay sir.
આપણે આજે ભેંસ વિશેનો પાઠ ભણીએ.
ભેંસ વિશે ભણી રહ્યા છીએ.
છેલ્લો ફકરો છે, બાળકો.
Okay sir.
ભેંસ એક પ્રાણીમાં આવે છે. ભેંસને બે શિંગડા હોય છે. ભેંસને બે કાન હોય છે. ભેંસને ચાર પગ હોય છે. ભેંસને ચાર આંચળ હોય છે. ભેંસને આંચળમાં ઈતળી હોય છે.
હે સાહેબ, મારે ભેંસની ઈતળીઓ નહીં.
આ તો દવા કરાવી છે. ભેંસ દૂધ આપે છે.
સર, અમારે ભેંસ દૂધ નહીં હાલતી.
બહુકી ગઈ છે.
તો એવું છે.
ભેંસ એક
સાહેબ, નવું નવું કોક નવું લાવો, નવું. 12 મહિનાથી ભેંસ વિશે ભણી રહ્યા છીએ.
તમે ભેંસ લાવવા માટે પૈસાની જરૂરિયાત પડે.
સર, ભેંસ વિશે સાંભળે છે, આપણે કાન પાકી ગયા, કોક નવું લાવો.
હા, બે ભેંસો હોય તો એક એક માણસની જરૂરત વધારે પડે. બેસો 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 બેસો. આપણી શાળામાં આજે ઇન્સ્પેક્શન આવવાનું હતું. આગળથી મોટા સાહેબ આવે છે તમારી પરીક્ષા લેવા માટે.
હા, okay. Good morning.
Good morning.
Good morning sir.
આપણી શાળામાં આટલી જ સંખ્યા છે?
બાળકો તો વધુ છે, પણ આજે એબસન્ટ છે.
એવું થોડું ચાલે, શિક્ષકની જવાબદારી છે બાળકને સ્કૂલ સુધી લાવવું.
પણ હાલ એવું ચાલે છે, મહેણામ જાય છે, આણા ચાલુ છે, નાની ફેરવા જાય.
મેણાને બાળકોને શું લેવા દેવા?
મહેણામાં ખીચડી કઢી ખાવા માટે ચાલે.
મારે મેણે જવાનું હતું, પણ મેં કીધું શાળામાં ખાઈ લઈશ વઘારેલા ચોખા.
હા, થોડા બળલ પડ્યા.
સારું, હવે તમે કેવો અભ્યાસ કરાવ્યો હું જોઉં.
હા હા.
તો હાથ સામે, સામે, ઉપર, અદબ અદબ અદબ. હા, રેડી. હવે મને કોઈ પણ પશુ વિશે બે શબ્દો કહેશે તો કે.
સાહેબ, ભેંસ પશુમાં આવે છે. ભેંસ કાળી હોય છે. ભેંસને બે શિંગડા હોય છે. ભેંસને બે પગ હોય છે. સાહેબ, બે આગળના હાથ ના હોય?
ચારે ચાર પગ હોય.
આ ચાર પગ હોય છે, બે શિંગડા હોય છે, બે કાન હોય છે, એક નાક હોય છે, એક જીભ હોય છે, એક પૂંછડું હોય છે.
સરસ સરસ, બસ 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 બસ.
ભેંસ દૂધ આલે છે એ.
હવે આપણી શાળા વિશે મને કોઈ બે બે લાઈન કહેશે. તારું નામ શું છે?
મારું?
હા, તારું.
મારું નામ મહેશ છે.
હા મહેશ, તો આપણે આપણી શાળા વિશે બે સારી સારી લાઈન કે.
તો મારી શાળા બહુ સુંદર છે. મારી શાળાની બાજુમાં એક ઝાડ છે. ઝાડ નીચે એક ભેંસ છે.
હા
ભેંસના ચાર પગ છે. ભેંસ કાળી છે. ભેંસના બે શિંગડા છે. ભેંસને ચાર પગો છે.
હા, બસ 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 ભાઈ, બે સારી છે.
ભેંસને એક પૂંછડી છે. ભેંસના બે આંખો છે.
હા, તારું નામ શું છે?
મારું નામ મગન.
હા, મગન. આપણે તું આપણા દેશના વડાપ્રધાન કોણ છે અને એમના વિશે બે લાઈન કે.
આપણા દેશના વડાપ્રધાનનું નામ નરેન્દ્રભાઈ મોદી છે.
હા,
તેમની ઘરની બહાર એક ભેંસ છે. તેને ચાર પગ છે, તેને એક પૂંછડી છે, તે તંદુરસ્ત છે, તેને બે કાન છે, તેને એક નાક છે અને તેને એક આંખ છે.
આ એક કેમ બે ભાડી છે?
ના સાહેબ, ભેંસ બાળી નથી, પણ મેં સર એક જ સાઈડથી દેખી હતી એટલે એક જ આંખ દેખાણી.
એને ચારે બાજુ જોવાનું. ભેંસને બે આંખો હોય.
બે.
એટલે હોય?
બે.
હા, બે આંખો હોય. હવે સારી રીતે જોવાની ભેંસ. હા હા, લાલ નાયકા, તારું નામ શું છે?
સાહેબ, સમનો.
હા, તો આપણને આપણા ગામ વિશે કે.
આપણા ગામ વિશે?
હા, આપણા ગામ વિશે.
આપણા ગામ સુંદર છે. એમાં એક તળાવ છે.
હા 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 હા.
તળાવમાં થોડો પાણી છે, એમાં ખૂબ ગારો થાય. એ ગારામાં ભેહાળોટે થાય. એ ભેંસને ચાર પગ છે, એ ભેંસને ચાર આંચળ છે, બે કાન છે, એક પૂંછડું છે, એક નાક છે, એક જીભ છે.
હમ હમ હમ. હા, બસ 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 અલા, બસ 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 ભાઈ બસ.
એ ભેંસ દૂધ આપે છે, એ હું પીઉં છું.
ભેંસ આની. માસ્તર, આ શું છે બધું?
બાળકો.
બાળકો તો મને દેખાય છે, શિક્ષણ ક્યાં છે એમાં?
સર, શિક્ષણમાં એવું છે કે
કેવું છે? પગાર શેનો લો છો તમે?
પૈસો નોટોનો.
નોટોનો? પણ એ તો તમે કામ કરો એનો પગાર આપે છે.
જેવી મારી બદલી થઈને આવી દિવાળી વેકેશનમાં, ત્યારનો પાઠ ચાલુ છે ભેંસ વિશેનો.
હા,
હાલ જ પૂરું શકું છું.
4-4 મહિના તમે લો, એક પાઠ પૂરો કરો, અભ્યાસ કરો.
મહિના નહીં, 6 મહિના સાહેબ.
આ શું છે બધું માસ્તર?
એવડો મોટો પાઠ હતો સર.
સારું, હવે તારું નામ શું છે?
સાહેબ, મારું નામ રણસો છે અને મારા બાપાનું નામ મફાભાઈ છે. અમારે એકની ભેંસ છે, એ ભેંસ કાળી છે, ભેંસને બે શેગડા છે, ચાર પગ છે, એ ભેંસ દૂધ આલે છે, એક પોસડી છે અને અમાર એ ભેંસ હારી છે અને માતી છે અને અમે દૂધ ભરાવે.
બસ બસ બસ. માસ્તર, આ શું છે બધું?
શિક્ષણ.
શિક્ષણ તો મને દેખાય છે, સારું શિક્ષણ છે. તમારો પરિચય આપો. હાલો.
સર, હું મહેસાણા તાલુકાનો છું. મારી ઘરે 44 ભેંસો છે અને 44 44 ભેંસોનું તબેલું છે અને તે એકદમ બધી બધી કાળી ભેંસો છે.
હમ
તે એકે દોવા દેતી નથી.
હમ
તે થોડીક દુબળી પાતળી છે. બે બે કાન છે, બે બે શિંગડા છે, ચાર ચાર પગ છે, ચાર ચાર આંચળ છે અને તે તંદુરસ્ત છે. તે થોડુંક ચારામાં તકલીફ પડે છે અને તેથી ભેંસનું દૂધ ખાવાથી આપણી શક્તિ વધારે અને શરીર તંદુરસ્ત અને સુખ શાંતિ રહે છે.
હમ. બસ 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 બસ. હા, બસ બસ બસ. હવે તમે સાહેબ એમ કરો, મહેસાણા ભેગા થઈ જાઓ.
ચમ સાહેબ?
બદલી થઈ ગઈ?
ના, બદલી નહીં, તમને સસ્પેન્ડ કર્યા મેં.
સાહેબ, મારું હોય. સાહેબ, હવે મારું શું?
આ ભેંસે તો મને સસ્પેન્ડ કર્યો. એ સાહેબ મળી ગયા. શું થયું સાહેબ?
લીધું.
હા, મેં ભાળી હતી ભેંસ, ભેંસ કાળી હતી. હા, મેં ભેંસ ભાળી હતી. હા સર, મેં ભેંસ ભાળી હતી, ભેંસ કાળી હતી, તેને બે શિંગડા હતા, તેને ચાર આંચળ હતા, ચાર પગ હતા.
સાહેબ, સાહેબ, શું થયું? મરી ગયા હવે.
સસ્પેન્ડ તો છો છું, પણ જેલમાં જવું પડશે.